Welcome friends, આજે આપણે એક નવા જ વિડીયો સાથે મળી રહ્યા છીએ. હું પ્રજાપતિ દિનેશ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન વિશે પરિચય મેળવીશું. ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું મૂળ નામ ભીમરાવ રામજીભાઈ આંબેડકર હતું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મ 14 એપ્રિલ 1891ના રોજ થયો હતો. તેઓ એક કાયદાશાસ્ત્રી, રાજનેતા, તત્વચિંતક, નૃવંશશાસ્ત્રી, ઇતિહાસકાર, અર્થશાસ્ત્રી તેમજ એના સિવાય પણ અનેક વિષયોના તેઓ જ્ઞાતા હતા. લોકો તેઓને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના હુલામણા નામથી જાણતા હતા અને જાણે છે. બાબા સાહેબે ભારતમાં બૌદ્ધ પુનર્જાગરણ આંદોલનની શરૂઆત કરી અને તેમણે ભારતીય બંધારણ સભામાં નિભાવેલી જવાબદારીને કારણે તેમને ભારતના બંધારણના ઘડવૈયા તરીકે ઓળખવામાં આવે છે. આવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના એમનો જન્મ અને એમના બાળપણ વિશે પરિચય મેળવીએ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મ 14મી એપ્રિલ 1891ના રોજ મધ્યપ્રદેશના મહુ ગામની અંદર મહાર કુટુંબમાં થયો હતો. એમના પિતાજીનું નામ રામજીભાઈ માલોજી સકપાલ અને માતાજીનું નામ ભીમાબાઈ હતું. ભીમરાવ આંબેડકર એ એમના પિતાજી રામજીભાઈના 14મા સંતાન હતા. એનાથી મોટા એમના 13 ભાઈ બહેન હતા. આ 14 સંતાનોમાંથી 5 જ સંતાનો જીવિત હતા, બીજા સંતાનોનું મૃત્યુ થયું હતું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પિતા રામજીભાઈ એક લશ્કરી શાળામાં શિક્ષક હતા અને નાનપણથી જ ભીમરાવની અંદર માતા પિતાના સંસ્કારો ઉતર્યા હતા. અહીંયા દુઃખની વાત એ છે કે જ્યારે ભીમરામ 6 વર્ષની ઉંમરના હતા ત્યારે એમની માતા ભીમાબાઈનું અવસાન થયું. આ દુઃખદ ઘટના પછી એમના પિતાજી રામજીભાઈના સર ઉપર એમના સૌથી નાના 6 વર્ષના ભીમરામને ઉછેરવાની જવાબદારી એમના ઉપર આવી પડી.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના શિક્ષણની વાત કરીએ તો મૂળ તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો પરિવાર એ મૂળ મહારાષ્ટ્રના રત્નાગીરી જિલ્લાના અંબાવાડે ગામના વતની હતા અને અંબાવાડે ગામ ઉપરથી જ એમની અટક જે સરનેમ છે આંબેડકર એ પડી છે. એમનું પ્રાથમિક શિક્ષણ એમના ગામમાં જ પૂરું થયું. ઘણી બધી મુશ્કેલીઓ વચ્ચે પૂરું થયું, કારણ કે એ વખતે એક અસ્પૃશ્યતા નામનું દૂષણ ઘર કરી ગયું હતું, જેના કારણે બાબા સાહેબને ઘણું બધું સહન કરવું પડ્યું. એની પછી એમનું હાઈસ્કૂલનું શિક્ષણ મુંબઈમાં આવેલી એલ્ફિન્સ્ટન હાઈસ્કૂલમાં લીધું અને એ વખતે વડોદરાના મહારાજ શ્રી સયાજીરાવ ગાયકવાડ જે તેજસ્વી વિદ્યાર્થીઓ હતા એમને શિષ્યવૃત્તિ આપી ઉચ્ચ અભ્યાસ માટે અમેરિકા મોકલવા માંગતા હતા. એમાં આપણા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એટલે કે ભીમરાવની પસંદગી થઈ. તેઓ અમેરિકા ભણવા માટે ગયા. 1915માં અમેરિકામાં આવેલી કોલંબિયા યુનિવર્સિટીમાંથી એમણે એમએની પદવી પ્રાપ્ત કરી અને 1916ની અંદર કોલંબિયા યુનિવર્સિટીમાંથી એમણે પીએચડીની પદવી પ્રાપ્ત કરી. પછી એ જ વર્ષે 1916માં તેઓ અમેરિકાથી ઇંગ્લેન્ડ ગયા અને ત્યાં ઇંગ્લેન્ડની અંદર લંડનની અંદર કાયદાનો અભ્યાસ શરૂ કર્યો અને સાથે સાથે એમને અર્થશાસ્ત્રનો અભ્યાસ પણ ચાલુ રાખ્યો. 1923માં આંબેડકરે બેરિસ્ટર થયા અને આ જ વખતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એમને એક નિબંધ લખ્યો. એ નિબંધનું નામ હતું રૂપિયાનો પ્રશ્ન. આ રૂપિયાનો પ્રશ્ન જે નિબંધ લખ્યો એના કારણે લંડન યુનિવર્સિટીએ ડૉક્ટર ઓફ સાયન્સની ઊંચ ડિગ્રી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને આપી. લંડનમાં અભ્યાસ પૂર્ણ કર્યા પછી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જર્મની ગયા અને જર્મનીની જે પ્રખ્યાત યુનિવર્સિટી બોન યુનિવર્સિટીમાં એમણે ત્યાં અભ્યાસ શરૂ કર્યો, પરંતુ તેમને ત્યાં ફાવ્યું નહીં, લાંબો સમય તે રોકાણા નહીં અને એમને ભારત પરત ફરવું પડ્યું. જ્યારે તેઓ ભારત પરત ફર્યા અને એની પછી એમની ગાંધીજી સાથેની પ્રથમ મુલાકાત ક્યારે થઈ એના વિશે જોઈએ. ડૉક્ટર આંબેડકર અને ગાંધીજીની પ્રથમ મુલાકાત 14મી ઓગસ્ટ 1931ના રોજ થઈ. એની પછી 7મી સપ્ટેમ્બર 1931માં લંડનમાં બીજી ગોળમેજી પરિષદ મળી. એની અંદર ડૉક્ટર આંબેડકર અને અન્ય બીજા ભારતીય નેતાઓ પણ હાજર રહ્યા.
ડૉક્ટર આંબેડકરે અલગ મતાધિકાર, અલગ અનામત બેઠકોની માંગણી કરી અને એના કારણે જ ડૉક્ટર આંબેડકર અને ગાંધીજી વચ્ચે ઘણા મતભેદો થયા, પરંતુ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર એમની માંગણીઓ પર મક્કમ રહ્યા અને બીજી ગોળમેજી પરિષદ ભાંગી પડી. એના પછી ભારત જ્યારે સ્વતંત્ર થયું અને એની પણ પહેલાં જ્યારે 1946ની અંદર જ્યારે વચગાળાની સરકાર બની અને ભારત પાસે પણ પોતાનું એક પોતીકું બંધારણ હોવું જોઈએ એવી માંગણી જ્યારે શરૂ થઈ અને એ બંધારણ કોણ બનાવશે, એ બંધારણ કેવી રીતે બનશે અને એ બંધારણની અંદર શું શું પ્રાવધાનો હોવા જોઈએ, એની અંદર બાબા સાહેબ આંબેડકરની મુખ્ય ભૂમિકા હતી. તો ભારતના બંધારણના ઘડવૈયા તરીકે જ્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને જોઈએ આપણે, તો 1946માં વચગાળાની સરકાર રચવાનો તેમજ બંધારણ સભા બોલાવી ભારતનું બંધારણ ઘડવાનો નિર્ણય લેવાયો. ડૉક્ટર આંબેડકર ભારતની બંધારણ સભામાં ચૂંટાયા અને 9 ડિસેમ્બર 1946માં પ્રથમ વખત બંધારણ સભા દિલ્હીમાં મળી અને વચગાળાની સરકાર બની. એમાં ડૉક્ટર આંબેડકર ભારતના પ્રથમ કાયદા પ્રધાન બન્યા અને 19 ઓગસ્ટે ડૉક્ટર આંબેડકરની ભારતના બંધારણની જે મુખ્ય કમિટી હતી, ડ્રાફ્ટિંગ કમિટી, એના પ્રમુખ બન્યા. બંધારણ સભાની અલગ અલગ કમિટીઓ હતી, એની અંદર સૌથી મુખ્ય કોઈ કમિટી હોય તો એ હતી મુસદ્દા કમિટી, એટલે કે ડ્રાફ્ટિંગ કમિટી, અને એના પ્રમુખ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બન્યા. એ વખતે એમની પાસે ઘણી બધી મુશ્કેલીઓ હતી, તબિયત પણ સારી ન હતી. તેમ છતાં ડૉક્ટર આંબેડકર અને બંધારણ સમિતિએ ફેબ્રુઆરી 1948ના છેલ્લા અઠવાડિયામાં ભારતના બંધારણની કાચી નકલ તૈયાર કરી અને બંધારણ સભામાં રજૂ કરી. આ વખતે બંધારણ સભાના પ્રતિનિધિઓ તેમજ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ખૂબ વખાણ કર્યા અને 26મી જાન્યુઆરી 1950ના રોજ ભારતનું બંધારણ અમલમાં આવ્યું અને ભારત એક પ્રજાસત્તાક દેશ બન્યો. ભારત આઝાદ થઈ ગયા પછી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે 1952માં સ્વતંત્ર ભારતની પ્રથમ સામાન્ય ચૂંટણી જ્યારે યોજાણી એની અંદર તેઓ મુંબઈથી સંસદની બેઠક માટે ઊભા રહ્યા, પરંતુ દુઃખની વાત એ છે કે ત્યાં તેમની હાર થઈ. માર્ચ 1952માં ડૉક્ટર આંબેડકર મુંબઈની બેઠક ઉપરથી રાજ્યસભાના સભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા અને રાજ્યસભાના સભ્ય બન્યા.
આની પછી એમની તબિયત ખરાબ રહેવા લાગી, તેઓ લાંબુ જીવી શક્યા નહીં અને 6 ડિસેમ્બર 1956ના રોજ વહેલી સવારે તેમનું દિલ્હીની અંદર નિધન થયું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એક પાક્ષિક શરૂ કર્યું હતું, જેનું નામ છે મૂકનાયક. આ પાક્ષિકની અંદર એમને દલિતો, સ્ત્રીઓ તેમજ જે પછાત વર્ગો હતા એમને આગળ આવવાનું કહ્યું. શિક્ષિત બનો, સંગઠિત બનો એવા એમને નારો આપ્યો. તેમને વિશ્વના અલગ અલગ 60 જેટલા દેશોના બંધારણનો અભ્યાસ કર્યો અને એની અંદરથી જે સારી સારી બાબતો લાગી એ એમને લીધી અને ભારતનો બંધારણ બનાવવાનો એમણે પ્રયત્ન કર્યો અને ભારતને વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવી આપ્યું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જ્યારે વિદેશમાં ભણતા હતા ત્યારે એમને આર્થિક મુશ્કેલીઓનો પણ ઘણો બધો સામનો કરવો પડ્યો. એમની પાસે બુકો ખરીદવા માટે પૈસા ન હતા, ત્યારે દૂર જે લાઇબ્રેરી આવેલી હતી ત્યાં તેઓ પગપાળા ચાલીને જતા. ત્યાં જઈને તે લાઇબ્રેરીમાં બેસીને જે ફ્રી પુસ્તકો હતા તે વાંચતા હતા. એમના જીવનમાંથી આપણને ઘણું બધું શીખવા મળે છે. એ આપણા માટે એક પ્રેરણાનો સ્ત્રોત બની રહેશે. Thank you, have a nice day.